તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હવે કોંગ્રેસની પ્રતિક્રિયા પણ સામે આવે છે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલનું નિવેદન. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ અકસ્માત નહીં, હત્યાકાંડ તેવું હેમાંગ રાવલે જણાવ્યું. દાખલો બેસે એ પ્રકારની સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે. આરોપી ધવલ ઠક્કર અગાઉ અમદાવાદમાં પંચરની દુકાન ચલાવતો. ધવલ ઠક્કર માત્ર મોહરું, મોટા માથાઓ કોણ તે પણ સવાલ હેમાંગ રાવલે ઉઠાવ્યો.
અકસ્માત થયેલો છે, આ હકીકતમાં અકસ્માત નથી પરંતુ એક હત્યાકાંડ છે. આની અંદર સંડોવાયેલા તમામ ઉપર એફઆઈઆર કરવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ. તો શા માટે એમના નામ એફઆઈઆરમાં નથી આવ્યા? જે લોકો સસ્પેન્ડ થયા છે એ લોકો પણ દોષિત જ છે, તો શા માટે એમના નામ એફઆઈઆરમાં નથી આવ્યા? આ એક ગુનાહિત બેદરકારી હતી. ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરીને જલ્દીથી જલ્દી જવાબદાર લોકોને એક એવા રીતે એના ઉપર પગલાં લેવા જોઈએ, ધરપકડ થવી જોઈએ અને સજા થવી જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં આવા આપણા બાળકો જે છે એ આવા ગેમ ઝોન કે અન્ય જગ્યાએ આ રીતે ભૂંજાઈ ના જાય, એ કોંગ્રેસ અત્યારે સરકાર સમક્ષ માગણી કરે છે.